વિકાસના રૂપાળા નામ હેઠળ 500 લોકોના માથેથી છત છીનવાઈ જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. જે લોકો 50-50 વર્ષથી ઝૂંપડા બાંધી અને રહેતા હતા, તેમના ઝૂંપડા ખાલી કરવા પાલિકાએ નોટિસ આપી છે, જેને લઈ આ ગરીબ લોકો પર રીતસરનું આભ તૂટી પડ્યું છે.
હા ના કરી, બીજું ત્રીજું કર્યું, તો આજે તમે લોકો અમને વસાયા છે ને અમને વસાઈને તમે કાઢો છો તો અમારે જવું ક્યાં સાહેબ? અમારા બાલ બચ્ચા, આજે શિયાળો આવ્યો, અમે ઠંડીના ક્યાં રહીએ, ક્યાં ના રહીએ? અમને કોઈ મકાનો નથી મળી, વ્યવસ્થા નહીં મળી, તો અમારા બાલ બચ્ચો લઈને અમે ક્યાં જઈએ સાહેબ? આજે 80-90 વર્ષ થઈ ગયા જમીન ઉપર અમને, તો અમારો કોઈ મનાપત આવ્યો નથી અને વર્ષોના વર્ષો નીકળી ગયા, ગડિયાના ગડિયા અહીંયા મરી ગયા. અને સાહેબ, અમે હવે પાછળની પ્રજા અમે ક્યાં જઈએ સાહેબ?
અમે ક્યાં જઈશું સાહેબ? આ પીડા, વેદના આ ગરીબ લોકોની છે. આજે હિંમતનગરની હાથમતી કેનાલના કિનારા પર વસેલી ઝૂંપડપટ્ટી તમે જોઈ રહ્યા છો, એ છાપરામાં રહેતા લોકો તેમના બાપ દાદાના વખતથી આ વિસ્તારમાં રહી રહ્યા છે. જોકે હવે તેમના માથેથી 2 દિવસમાં આ છાપરું પણ છીનવાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. હિંમતનગર નગરપાલિકાએ રીડેવલપમેન્ટના નામે આ લોકોને નોટિસ આપીને તાત્કાલિક અસરથી જગ્યા ખાલી કરવાની સૂચના આપી છે, જેને લઈને સ્થાનિકોના માથે આભ તૂટી પડ્યું છે.
આ કેનાલ પટ્ટી પર છેલ્લા 50-60 વર્ષથી લોકો રહે છે અને આજે શિયાળાના ટાઈમે એવી ઠંડી પડે છે, એ ટાઈમે અમને અહીંથી હટાવવાનું કીધું છે. અને ઘણી બહેનોની ડિલિવરી છે, પ્રેગ્નેન્ટ પણ છે અને ઘણા લોકોના એક્સિડન્ટ થઈને પગ હાથ પણ ભગાયેલા આ ઝુંપડપટ્ટીમાં હોય છે. અને અમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આલ્યા વગર અહીંયાથી એમને ગાડી મૂકવા માટે નગરપાલિકાએ ચીફ ઓફિસરે નોટિસ આપેલી છે. એટલે એમને વૈકલ્પિક વ્યવસ્થા મળે, સારી જગ્યા મળે અને સારા મકાન મળે એવી સરકાર જોડે મારી નમ્ર અપીલ છે.
આ વિસ્તારમાં હાલમાં કેટલીક મહિલાઓ ગર્ભવતી છે તો કેટલાકને બાળક થયે માત્ર 2 જ દિવસ થયા છે, તો સામે એક્સિડન્ટના ભોગ બનેલી મહિલા પણ સારવાર લઈ રહી છે. ત્યારે આવા શિયાળામાં આ લોકો ક્યાં જાય તે મોટો યક્ષ પ્રશ્ન સર્જાયો છે.
અમે કેટલા વર્ષોથી આયા રહીએ અને અત્યારે પાડું પાડું કરે અને ચા જઈને કાઢે, ક્યાં રહેવાનું અમારે? ક્યાં રહેવાનું અત્યારે? તો અમને કઈ જગ્યા તો દેખાડ્યું કે ના દેખાડ્યું? દેખાડ્યું કે ના દેખાડ્યું કે ભાઈ આ જગ્યાએ તમે પડ્યા રહ્યો, આ તમારું રેવ અને હાંસો નથી થતું. સરકાર આલસ નથી હાલતો એમ નહીં. આટલા વર્ષોથી હાંસ્યું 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 અને અત્યારે કાઢી મેકે તો અમે ક્યાં જઈએ?
10 વર્ષ પહેલા હિંમતનગરમાં કેનાલ ફ્રન્ટ વિકસાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં કરોડો રૂપિયાનું આંદોલન થયા બાદ પણ આ જગ્યા જેમની તેમ પડી રહી છે, જેમાં અનેક લોકો બેઘર બન્યા હતા. હવે ફરીથી હિંમતનગર નગરપાલિકાના શાસકોએ કેનાલ ફ્રન્ટ બનાવવાની કામગીરી યાદ આવતા 500 લોકોના ઘર છીનવાઈ જાય તેવી સ્થિતિ આવી પડી છે.
અહીંયા અમારે કમસે કમ 60-70 વર્ષ થઈ ગયા રહેવાના. પાકા મકાન હતા બધાના. પાકા મકાનથી અમને આપ્યા હતા ખરી ઘર, પણ અમુકને ઘર આપ્યા છે અને અમુકને નથી આપ્યા. બધાના ભાઈ અહીંયાના સાપરાના કાગળિયા બી પડ્યા છે, જે રહેતા હતા ને એના કાગળિયા બી પડ્યા છે. બધા દસ્તાવેજવાળા છે, બધા કોઈ અડધાને નથી આપ્યા. અત્યારે ઝૂંપડા અત્યારે હતા એ ઘરમાં રહેશે અને જેને નથી એ ઝૂંપડામાં રહેશે. અત્યારે ઝૂંપડા મૂકીને અત્યારે ક્યાં જઈએ અમે? અત્યારે એમના ઘર પર એ રહેવા જતા રહેશે, પણ બીજા ક્યાં રહેવા જશે? નાના નાના.
કેટલા દિવસમાં હટાવવાનું કીધું છે તમને?
આ કાલ 2 દિવસની વોર્નિંગ આલી છે, આજ રવિવાર ને કાલ સોમવારમાં. સોમવાર 2 દિવસની નોટિસ આપી છે અમને કે અત્યારે બાલ બચ્ચા ક્યાં ઠંડીમાં લઈને જઈએ.
હિંમતનગર શહેરને રળિયામણું બનાવવા માટે કેનાલ ફ્રન્ટના નામે અનેક લોકોને ઘર બાર વગરના કરાઈ રહ્યા છે. શિયાળાની ઠંડીમાં લોકોને ઘર વગરના થવું પડશે. 50-50 વર્ષ બાદ રહ્યા બાદ હવે અચાનકથી તેમના આશિયાના છીનવાઈ રહ્યા છે, ત્યારે આ લોકોની પીડા કોઈ સમજી શકશે? ક્ષિતિજ રૂપાલી, GSTV, Sabarkantha.